જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો. આજે આપણે વાત કરવાની છે કઈ તારીખે કઈ તિથિએ કયું શ્રાદ્ધ આવે છે તેની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. વિડીયો બહુ જ નાનો છે તો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વધુ લોકોને આ વિડીયો શેર કરજો, જેથી સંપૂર્ણ માહિતી એમને મળી રહે. શ્રાદ્ધ આપણા પિતૃ મોક્ષાર્થે કરવામાં આવે છે. 17 સપ્ટેમ્બર મંગળવારના રોજ પૂર્ણિમા શ્રાદ્ધ, એકમનું શ્રાદ્ધ 18 સપ્ટેમ્બરે છે. દ્વિતીયા બીજનું શ્રાદ્ધ 19 સપ્ટેમ્બર, 20 સપ્ટેમ્બર શુક્રવારના રોજ ત્રીજનું શ્રાદ્ધ છે. 21 સપ્ટેમ્બર શનિવારે ચતુર્થી ચોથનું શ્રાદ્ધ, 22 સપ્ટેમ્બર રવિવારે પંચમીનું શ્રાદ્ધ, સોમવાર 23 તારીખના રોજ છઠ અને સાતમનું બંને શ્રાદ્ધ ભેગું છે. 24 સપ્ટેમ્બર મંગળવારના રોજ આઠમનું શ્રાદ્ધ, 25 સપ્ટેમ્બર બુધવારે નવમીનું, 26 સપ્ટેમ્બર અને ગુરુવારે દશમીનું શ્રાદ્ધ કરવામાં આવે છે. તો આ માહિતી છે 17 તારીખથી 25 તારીખ સુધીના શ્રાદ્ધની. તિથિ અનુસાર, તારીખ અનુસાર શ્રાદ્ધની માહિતી અહીંયા મૂકેલી છે. ત્યારબાદ હવે આગળ જોઈએ, 27 સપ્ટેમ્બર શુક્રવારના રોજ એકાદશી અગિયારસનું શ્રાદ્ધ, 28 તારીખે એક પણ શ્રાદ્ધ નહીં આવે. 29 તારીખે રવિવારે બારસ, 30 સપ્ટેમ્બરના રોજ તેરસ ત્રયોદશીનું અને 1 ઓક્ટોબરે ચૌદસનું શ્રાદ્ધ અને બુધવારે 2 ઓક્ટોબરના રોજ સર્વપિતૃ અમાવસ્યાના રોજ અમાવસ્યાનું એટલે કે સર્વપિતૃનું શ્રાદ્ધ એ કરવામાં આવશે. તો આ માહિતી મેં તમને આપી શ્રાદ્ધ 2024ની તારીખ અને તિથિ સાથે. જો આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.